હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો પ્રિય મિત્ર AkashChavda. આજે vlog ચાલુ કરતા પહેલા આજથી ચાલુ થતા પવિત્ર માસ શ્રાવણ માસની આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા. દેવાથી દેવ મહાદેવ આપને તથા આપના પરિવારને લાંબુ, નિરોગી અને દીર્ઘ આયુષ્ય આપે તેવી પ્રાર્થના. તો ચાલો vlog ચાલુ કરીએ. તો હવે આજનો આપણો vlog છે, નાના બાળકોને આપણે રમાડવાની છે Game. હું સવારે કહીને આવ્યો હતો કે હું તમને Game રમાડીશ અને જે જીતશે એને હું ઇનામ આપીશ. તો શેરીમાંથી એકાબીજાને મારામાં ફોન કરાવે કે આકાશભાઈ હવે તમે આવો. તો ચાલો, નાના બાળકો આપણી રાહ જોતા છે, તો હું જાઉં. છેલ્લે સુધી મારો vlog જોજો, બહુ એટલે બહુ મજા આવવાની છે. તો ચાલો જઈએ બાળકો પાસે.
હાલો, તો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરની અંદર જતા શિવાભાઈના દર્શન થયા.
ભાઈ જેમને આપણી પાસે આવવું છે એટલે રાજીના રેડ થઈ ગયા છે. એમને પેલા દાંત કર્યા આમ ટાટા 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 કીધું તો જોજો. હાલો મજામાં. હાલો, તો છોકરા હવે બહાર તૈયાર થઈ ગયા છે Game રમવા માટે. ચાલો હું તમને બતાવું. નૈતિકભાઈ કે અહીંયા રમવાનું છે? નૈતિક ક્યાં રમવાનું છે? આ બોલ તો ખરી. આ છોકરા ઓલા છોકરીઓ શરમાય એમ શરમાય છે. ઓલો તો આડો હાથ રાખી ગયો. તો આપણી ગેંગ આવી ગઈ છે રમવા માટે. બધા ઉભા રહી જવાનો એક છે. Game રમવાની છે ને બધાને? તૈયાર છો બધા?
ચાલો, તો હવે તમને હું મારા નાના મિત્રો સાથે મુલાકાત કરાવી દઉં.
ભાઈ તમારું નામ?
હરદીપ, નૈતિક, સંદીપ,
હરદીપભાઈ, નૈતિક, સંદીપ, મોહિત, ધ્રુવ, શિવરાજ, વિશ્વ.
વિશ્વ, શિવરાજ,
તું આલે. ઓલો ભાઈ આપણે વળ ખાય છે આયુષ. હાલો, તો આપણે વધારે મોડું ન કરતા Game ચાલુ કરી દઈએ.
હાલો, તો હવે અમે નંબર પાડવાનો ચાલુ કર્યું. આયુષને કીધું, ભાઈ તું ઊભો રહી જા, પાછળ જોતો નહીં. હું નંબર આપતો ગયો, એ નામ બોલતો ગયો. એવી રીતના અમે નંબર પાડીને ગેમને આગળ લઈ ગયા. આવી રીતના એક એક પછી એક જોડકા બનતા ગયા.
હવે નંબર છે ને એક, તારો એક, તારો બે, તારો ત્રણ. રેડી?
નંબર પડી ગયા બાદ આયુષભાઈ સામે પટ ગાળવાનું ચાલુ કરી દીધું.
અને ચમચી. તો આ પેલું જોડકું છે, આમાંથી કોઈ પણ એક જીતશે એ અલગ આવશે. પછી આમ ચાર જોડકા છે, ચારેયમાંથી એક એક જીતશે, પછી એમાંથી બબ્બેને રમાડવામાં આવશે, બરોબર? ચાલો પકડો બે લીંબુ. હાલે મોહિત, હું અહીંથી વન ટુ થ્રી ને સ્ટાર્ટ કહું ને ત્યારે અહીંથી જવાનું. બે જણા સામે ઊભા રહી જાવ, કોણ પેલા આવે જોવા. એ તમે ત્યાં ઊભા રહી જાવ ને, પાકું ધ્યાન રાખજો. સરખું જે નજીક આવતો હતો
બસ.
પકડે બાબા, પાકું જોઈ જાવ કોણ પેલા આવે છે.
સ્ટાર્ટ છે.
હાલો, વન ટુ થ્રી અને સ્ટાર્ટ. પડી જાય ને તો પાછું પાછળ ચાલુ કરે, અહીંથી અહીં ચાલુ કરે, જેનું પડે ને અહીંથી અહીં ચાલુ કરવાનું. પડી જાય ને ફરીથી ચાલુ કરવાનું રહે. વન ટુ થ્રી ને સ્ટાર્ટ કહું ને ત્યારે તમારે જવાનું છે ને સામે પહોંચવાનું છે. પડી જાય એટલે ફરીથી અહીંયા આવીને ચાલુ કરવાનું રહે, બરોબર? તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
Oh yeah.
હતી તો એમાં હરદીપ જીતી ગયો છે. ને તારું નામ છે વિશ્વ, સંદીપ, અને આ ભાઈનું નામ વિશ્વ. આ બંને વચ્ચે હવે રેસ છે. વન ટુ થ્રી સ્ટાર્ટ કહું ને ત્યારે તમારે સ્ટાર્ટ કરી દેવાનું છે, બરોબર?
One, two, three.
હાલો, one Two three.
No! No!
હાલો, હવે આ છેલ્લું જોડકું છે, ચોથું. એકનું નામ છે નૈતિક ને એકનું નામ છે ધ્રુવ. ગેમનો નિયમ ખબર છે ને?
નહીં.
ટુ થ્રી સ્ટાર્ટ કહું ત્યારે તમારે જવાનું અને લીંબુ નીચે પડી જાય એટલે ફરીથી તમારે સ્ટાર્ટ કરવાનું, બરોબર? એ લાઈનમાં ઉભા રહો. હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
થોડા ધીમો પડી જા, ધીમો વધી જા.
તું તું આગળ આવી ફટાફટ.
ટોટલ આઠ જણા હતા, એમાંથી ચાર જણા જીતા છે. એમાંથી જીતેલા વ્યક્તિમાં છે એક આયુષ, હાલો, એક આપણે મોહિત, તારું નામ સંદીપ, હરદીપ અને ધ્રુવ. હવે આપણે ચારેય વચ્ચે Game કરવાની છે. ચાલો કરીએ start. One two three start.
ધીરે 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 થોડે.
ચાલો સ્ટાર્ટ કરું, સ્ટાર્ટ કરજો. One two three start. હાલો, હવે આપણે હરદીપ અને સંદીપ વચ્ચે Game છે અને છેલ્લો ટેસ્ટ છે. એના છેલ્લું જોડકું વધ્યું છે જે બધા એને જીતીને આવેલા છે. તો આ બંને વચ્ચે Game છે. એકનું નામ છે હરદીપ, એકનું નામ છે સંદીપ. તો ચાલો સ્ટાર્ટ કરવાનું જવાનું. ગેમના નિયમ તો ખબર જ છે. One two three start.
Hardeep, Hardeep, Sandeep, હાલો સંદીપ, સંદીપ, સંદીપ.
હાલો, તમને લીંબુ ચમચી રમવાની મજા આવી? હવે આગળની Game રમવી છે. તો આપણે પેલી ગેમના વિનર હતા કઈ ગયા સંદીપભાઈ, આ પેલા જ ઊભો છે ભાઈ. હવે બીજી Game આપણે રમવાની છે, એક પગ છૂટો અને એક પગ બાંધેલો. રમવા તૈયાર છો? ચાલો રમીએ.
આ ગેમમાં પણ એક પગ બાંધેલો અને એક પગ છૂટો. એ ગેમમાં અમે નંબર પાડવાનું ચાલુ કર્યું. આ ભાઈ જીતેલા હતા સંદીપભાઈ આગળની ગેમમાં, તો એને કીધું કે ચાલ ભાઈ તું ઊભો રહી જા. એના પીઠ પાછળ અમે નંબર પાડવાનું ચાલુ કર્યું. આ ગેમમાં પણ અમે ચાર જોડકા બનાવ્યા, જેમાં એક એક બે જોડકા વચ્ચે એક Game થશે. તો ચાલો હું તમને આગળ બતાવું.
હાલો, તૈયાર છો બે જોડકા? તો હાલો હવે તમને આ દોરી બાંધી દઉં પગમાં.
આકાશભાઈ એક પડે એટલે એને પાછું આવવાનું નહીં.
નહીં નહીં, ત્યાં પહોંચી જવાનું, પણ ધીમે ધીમે. હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
એક જોડકાના પગમાં દોરી છૂટી ગઈ એટલે Game ફરીથી કરી.
Three start. પડતા ને નિરાયતે નિરાયતે, પડવાનું નથી. એ બંને ઓલા હાલે માલો પકડીને. હાલો ભાઈ, ઉભા, બસ બસ, હાલો. આપણે નૈતિક અને હરદીપભાઈ જીતી ગયા છે. તૈયાર થઈ ગયું છે. એકનું નામ છે મોહિત, વિશ્વ, સંદીપ અને આયુષ. તો ચાલો આપણે Game કરીએ સ્ટાર્ટ. Two three start. એ મોહિત ત્યાં નિરાયતે નિરાયતે, ઓલા પસાડતો નહીં. આ બાજુ હાલો.
આ છેલ્લા બે જોડકા હતા જે મહા ધુરંધરો હતા, જે બધા વચ્ચે જીતીને આવેલા હતા. એમના વચ્ચે Game હતી, પણ વિડીયો શૂટિંગ બરોબર ના આવ્યું, પણ એમાં મોહિત અને વિશ્વ બંને જીતી ગયા હતા.
આપણે પેલી Game રમ્યા, કઈ રમ્યા આપણે પેલી?
લીંબુ ચમચી.
બીજી કઈ Game રમ્યા?
એક પગ બાંધેલો, એક પગ છૂટો.
મજા આવી તમને?
હા.
તો ચાલો હવે મારા મિત્રો છે, Game રમવાની મજા આવી?
હા.
આવતા રવિવારે આપણે ફરી રમવાની છે.
હા.
હાલો.
ચાલો તો મિત્રો, આપણે હવે ફરી નવા વ્લોગમાં મળીશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।